પ્રશ્ન 4 અ, નીચેના દાખલા ગણો. પ્રકરણ 3ના દાખલા આપણે જોઈએ. ગુસ્સા, ગુસ્સા એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ. આવી રીતે આપણે પહેલાં ગુસ્સા છે એટલે 36, 48 અને 60ના પહેલાં ભાગાકારની રીતે તમારે અવયવો પાડવાના અને પછી એક્ઝામ્પલ ગણવાના. ચાલો આપણે પહેલો એક્ઝામ્પલ જોઈએ. 36, 18 અને 60ના આપણે ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવો જોઈએ. 18 દુ 36, 9 દુ 18, 3 તેરી 9 અને 1 તેરી 3, એટલે કે નીચે 1 આવે એટલે કે તમારો આ ભાગાકારની રીતે દાખલો પૂરો. ચાલો પછી 48, 24 દુ 48, 12 દુ 24, 6 દુ 12, 3 દુ 6 અને 1 તેરી 3. ચાલો એના પછી 30 દુ 60, 15 દુ 30, 5 તેરી 15 અને 1 પંચા 5. ચાલો 36ના કયા? તો કે 2 2 3 3, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. 48ના તો કે આ બધા 48ના અને આ 60ના અવયવો પડ્યા. ચાલો એમાં હવે સામાન્ય શું છે એ આપણે લઈએ, સામાન્ય જે હોય તે. ચાલો સામાન્યમાં 2 ત્રણેય વાર છે એટલે 2 વાર એક વાર લખીએ, બીજી વાર પણ 2 છે અને ત્રીજી વાર છે એ 3 છે એ એક વાર છે, એટલે 2 દુ 4 અને 4 તેરી 12, એટલે કે ગુસ્સા કેટલો આવશે? તો કે 12. કોનો? તો કે 36, 48 અને 60નો ગુસ્સા 12 આવશે. ચાલો આવી જ રીતે આપણે બીજો દાખલો, ત્રીજો દાખલો અને ચોથા દાખલાનું સોલ્યુશન પણ જોઈએ. ચાલો 18, 24 અને 42નો ગુસ્સા. ચાલો અહીં કેટલા છે? કે 9 દુ 18, 3 તેરી 9 અને 1 તેરી 3, 12 દુ 24, 6 દુ 12, 3 દુ 6 અને 1 તેરી 3, 21 દુ 42, 7 તેરી 21 અને 7 એકા 7. ચાલો હવે 18ના કયા કયા અવયવ પડ્યા? તો 2, 3 અને 3. 24ના 3 વાર 2 અને 1 વાર 3. પછી 42ના 2, 3 અને 7. ચાલો કોમન શું છે? તો કે 2, તો 2 આપણે લખીએ અને 3 કોમન છે એટલે 2 તેરી 6, એટલે કે 18, 24 અને 42નો ગુસ્સા 6 આવશે. ચાલો એના પછી 15, 18 અને 45નો ગુસ્સા શોધવાનો છે, તો આપણે અવયવો પાડીએ. 5 તેરી 15 અને 1 પંચા 5, 9 દુ 18, 3 તેરી 9 અને 1 તેરી 3, 15 તેરી 45, 5 તેરી 15 અને 1 પંચા 5, એટલે કે 15ના કયા કયા અવયવો પડ્યા? 3 અને 5. 18ના 2, 3 અને 3, 45ના 3, 3 અને 5. ચાલો હવે ગુસ્સા એટલે કે હવે આમાં કોમન શું છે? તો કોમન આ બધામાં ફક્ત એક જ વસ્તુ છે, 3, એટલે આ ગુસ્સા કેટલો થશે? કે 3. કોનો? 15, 18 અને 45નો ગુસ્સા 3 થશે. ચાલો ચોથો દાખલો આપણે જોઈએ. 12, 30 અને 48નો ગુસ્સા શોધવાનો છે. 6 દુ 12, 3 દુ 6 અને 1 તેરી 3, 15 દુ 30, 5 તેરી 15 અને 1 પંચા 5, 24 દુ 48, 12 દુ 24, 6 દુ 12, 3 દુ 6 અને 1 તેરી 3. ચાલો હવે 12ના અવયવો કયા આવ્યા? તો કે 2, 2 અને 3. 30ના 2, 3 અને 5 અને 48ના 2, 2, 2, 2 અને 3. કોમન શું છે? તો કે બધામાં 2 કોમન છે એટલે 2 લખીએ અને બધામાં 3 પણ કોમન છે એટલે 3 લખીએ. 2 તેરી 6 એટલે કે ગુસ્સા 6 આવશે.
ગુસ્સા શોધ્યા પછી હવે આપણે લસ્સા શોધવાના છે. લસ્સા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. ચાલો હવે 42, 56 અને 70નો આપણે લસ્સા શોધીએ. ત્યારબાદ ક્રમશઃ બીજો, ત્રીજો અને ચોથો દાખલો પણ જોઈએ. ચાલો 42, 56 અને 70. સૌપ્રથમ આપણે 2 મૂકીએ તો 21 દુ 42, 28 દુ 56 અને 35 દુ 70. ફરીવાર આપણે 2 મૂકીએ તો 21 છે એ 2 વડે ભગાય નહીં, 14 ભગાશે, 14 દુ 28, 35 એમના એમ. ફરીવાર 2 મૂકીએ, 21 એમના મૂકીએ, 7 દુ 14 અને 35 એમના એમ. હવે 3 એમના મૂકીએ તો 3 સત્તા 21, 7નો 7 એમનમ અને 35 પણ એમનમ. પછી આપણે 5 મૂકીએ તો 7 ને 7 એમનમ અને 5 સત્તા 35. ફરીવાર આપણે નીચે બધે 7 આવી ગયા છે એટલે આપણે 7 મૂકીએ, 7 એકા 7, 7 એકા 7 અને 7 એકા 7. નીચે 1 આવે એટલે તમારો દાખલો છે તે પૂરો. ચાલો હવે આ આપણે છે એ અવયવી જોઈ લઈએ. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7. ચાલો હવે આપણે 2 દુ 4, 4 દુ 8, 8 તેરી 24, 24 પંચા 120 અને 120 ગુણ્યા 7 કરો એટલે 12 સત્તા 84ની પાછળ 0 એટલે કે 840 તમારો લસા આવે. આ તમારો જવાબ. ચાલો બીજા દાખલાનું સોલ્યુશન જોઈએ. ચાલો બીજો દાખલો છે 72, 90 અને 54નો લસા શોધો. ચાલો સૌપ્રથમ આપણે 2 મૂકીએ તો 72ના ભાગ પાડી શકાય તો હા, 36 દુ 72, 90ના હા તો કે 45 દુ 90 અને 27 દુ 54. ફરીવાર 2 મૂકીએ તો 18 દુ 36, 45 એમનમ અને 27ના ભાગ ન પડે. ચાલો એના પછી 2 ફરીવાર મૂકીએ તો 18, 9 દુ 18, 45 એમનમ અને 27 એમનમ. 3 મૂકીએ, 3 તેરી 9, 15 તેરી 45 અને 9 તેરી 27. ફરીવાર 3 મૂકીએ, 3 એકા 3, 3 પંચા 15 અને 3 તેરી 9. ફરીવાર 3 મૂકીએ તો 1નો 1 એમનમ, 5ના 5 એમનમ અને 3 એકા 3. ચાલો નીચે 5, 1નો 1 એમનમ, 5 એકા 5 અને 1નો 1 એમનમ. ચાલો હવે આપણે અવયવ જોઈએ તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. ચાલો 5 તેરી 15, 15 તેરી 45, 45 તેરી 135 અને 135 ગુણ્યા ડાયરેક્ટ 8 કરી નાખાય, કારણ કે 2 દુ 4 ને 4 દુ 8, તો કેટલા આવશે? તો કે 1080. 1080 તમારો સાચો જવાબ. લસા છે 1080 આવશે. ચાલો હવે ત્રીજા દાખલાનું સોલ્યુશન જોઈએ. ચાલો ત્રીજા દાખલામાં તમારે 18, 20 અને 30નો લસા શોધવાનો છે. તો કે 18ના ભાગ પડી શકાય? હા, 9 દુ 18, 10 દુ 20, 15 દુ 30. ફરીવાર 2 મૂકીએ, 9ના 9 એમનમ, 5 દુ 10 અને 15 એમનમ. 3 મૂકીએ, 3 તેરી 9, 3 પંચા 15 અને 5ના 5 એમનમ. 3 મૂકીએ એટલે 3 એકા 3, 5 2 એમનમ, 5 એકા 5, 5 એકા 5, 5 એકા 5. ચાલો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, 2 દુ 4, 4 તેરી 12, 12 તેરી 36 અને 36 પંચા 180. આ તમારો જવાબ. ચાલો હવે ચોથા દાખલાનું સોલ્યુશન જોઈએ.
ચાલો, 30, 40 અને 50નો લસા જોઈએ. 15 દુ 30, 20 દુ 40 અને 25 દુ 50. 15ના 15 એમનમ, 10 દુ 20, 25ના એમનમ, 2 પછી 15 એમનમ, 5 દુ 10 અને 25 એમનમ. ચાલો, 3 મૂકીએ. 3 પંચા 15, 5ના 5 એમનમ અને 25 એમનમ. હવે 5 મૂકીએ. 5 એકા 5, 5 એકા 5, પચો પચો 25. ફરી વાર 5 મૂકીએ. અહીં તો 1 છે જ તે, 5 એકા 5. ચાલો, હવે આપણે લસા છે તે જોઈએ. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5. ચાલો, 2 દુ 4, 4 દુ 8, 8 તેરી 24, 24 પંચા 120 અને 120 પંચા 600, કારણ કે 12 પંચા 60ની પાછળ 1 0. ચાલો, અહીં તમારા લસાના દાખલા પૂર્ણ થાય છે. ચાલો, લસાના દાખલા જોયા બાદ હવે આપણે નીચેની સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય તેમાં હા અને ન ભાગી શકાય તેમાં ના લખવાનું છે. ચાલો, 2ની ચાવી શું કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6 અને 8 હોય તે સંખ્યાને આપણે 2 વડે છે તે ભાગી શકીએ. ચાલો, તો હવે આ પહેલી સંખ્યા છે એનો એકમનો અંક 1 છે એટલે ન ભાગી શકાય. ભાગી શકાય, ભાગી શકાય, ભાગી શકાય. 6, 9 અને 11ને પણ ભાગી શકાય. ચાલો, એના પછી આપણે જોઈએ 3ની ચાવી. 3ની ચાવી શું કહે છે કે જે સંખ્યાનો સરવાળો કરતા તેને 3 વડે ભાગી શકાય, તેને 3 વડે ભાગી શકાય. તો 3, 4, 5, 7, 10, 11 અને 12ને છે 3 વડે ભાગી શકાય. 5ની ચાવી શું કહે છે? જે સંખ્યાનો એકમનો અંક 0 અને 5 હોય તેને તમે 5 વડે ભાગી શકો. તો કે 0, 0, 5, 0, 0, 0 અને 5, એટલે કે આટલી સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. અહીં તમારું આ સોલ્યુશન પૂરું થાય છે. Thank you.